નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમસ્ત ખ્રિસ્તી સમાજ ભારત તાપી કલેક્ટરની મુલાકાતે. ડિસેમ્બર માસ એટલે પ્રેમનો તહેવાર નાતાલ અને નવા વર્ષની ઉજવણી માટે સમસ્ત ખ્રિસ્તી સમાજ ભારતના હોદ્દેદારો અને તાપી જિલ્લાના પાસ્ટર, આગેવાન, વડીલો દ્વારા આવનારી નાતાલ અને નવા વર્ષની ઉજવણી માટે પરવાનગી અને સુરક્ષા પ્રદાન કરવા તાપી કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે નાતાલ એ અમારી આસ્થાનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે આનંદ, શાંતિ અને સંવાદિતાનું પ્રતીક છે. અમારી ઉજવણીમાં પ્રાર્થના, ગીતો, સંગીત અને નાતાલ અંગેના સંદેશાઓ તથા સમુદાયના મેળાવડાઓ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં કોઈપણ ધર્મ, જાતિ અને પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લીધા વિના તમામ સમુદાયોને જોડવાનો પ્રયત્ન કરે છે. અમારા કાર્યક્રમમાં તમામ કાયદાકીય અને નાગરિક નિયમોનું પાલન કરવામાં આવશે અને જવાબદાર નાગરિકો તરીકે અમે ભારતના બંધારણનું સંપૂર્ણ સન્માન કરીએ છીએ અને અન્ય ધર્મ કે માન્યતાઓના અધિકારોનું સન્માન કરીએ છીએ. અમારો ઉદ્દેશ્ય કોઈપણ પ્રકારના મતભેદ કે અશાંતિ પેદા કરવાનો નથી, પરંતુ આ કાર્યક્રમ દ્વારા સમાજમાં શાંતિ અને સોહાદ્ને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ છે. જેથી તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી એક જાન્યુઆરી બે હજાર પચીસ સુધી થનાર નાતાલના સર્વ પ્રોગ્રામો સફળતાપૂર્વક ઉજવવા પૂરતી સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા રજૂઆત કરાઈ.
ડિસેમ્બર માસ એ ખ્રિસ્ત ઈસુના આગમનનો માસ છે. આખા વિશ્વમાં ખ્રિસ્ત આગમનની ભવ્ય ઉજવણીઓ થાય છે. તાપી જિલ્લામાં પણ નાતાલના શુભ પ્રસંગે, પાવન પર્વ નિમિત્તે આવનારા દિવસોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે આજે તાપી જિલ્લાના ખ્રિસ્તી સમાજના તમામ આગેવાનોએ કલેક્ટર સાહેબની શુભેચ્છા મુલાકાત કરી છે. સાથે એવી માંગણી પણ કરી છે કે આ પાવન પર્વ નિમિત્તે તંત્ર તરફથી જરૂરી પરવા- પરવાનગી આપવામાં આવે વિવિધ કાર્યક્રમોને માટે, સાથે પૂરતી સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવે તેની પણ માંગણી કરવામાં આવી છે. ખ્રિસ્તી સમાજ એ શાંતિપૂર્ણ સમાજ છે, બંધારણને સન્માન કરનારો સમાજ છે અને અમારા જે કંઈ કાર્યક્રમો છે તે બંધારણમાં આપેલા અધિકારની રૂએ, ખાસ કરીને આર્ટિકલ ઓગણીસ શાંતિપૂર્ણ રીતે ભેગા થવાનો અધિકાર, આર્ટિકલ પચીસ ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, એના રૂએ અમારા કાર્યો કાર્યક્રમો કરવામાં આવનાર છે. ત્યારે અમારી માંગણી છે કે આ નાતાલના પર્વ નિમિત્તે તાપી જિલ્લામાં અને આખા સમગ્ર ગુજરાતમાં જે પણ ખ્રિસ્તી સમાજના કાર્યક્રમો છે તે શાંતિપૂર્ણ અને સદભાવનાથી સૌહાર્દપૂર્વક પાર પડે એવી અમે વિનંતી કરી છે.